રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકા વિસ્તારમાં ગેરકાયદે રીતે જાહેરમાં હોર્ડિંગ્સ લગાવવાનો મામલો સામે આવ્યો છે. ત્યારે ધોરાજી શહેરમાં ઠેર ઠેર હોર્ડિંગ્સ ખડકી દેવામાં આવ્યા છે. ધોરાજીમાં નાભિરાજ બ્લુ સ્ટાર રોડ સહિત અનેક વિસ્તારોમાં પાલિકાની પરવાનગી વગરના હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે. ત્યારે આ ગેરકાયદે હોર્ડિંગ્સ લગાવનાર પર પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરાતી હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. તે ઉપરાંત બ્લુ સ્ટાર સિનેમા સામે આવેલી દુકાનોની બહાર દુકાનદારો દ્વારા ટ્રાફિકને અડચણ ઊભી કરે એ રીતે હોર્ડિંગ્સ ખડકી દેવામાં આવ્યા છે. ત્યારે આ મામલે નગરપાલિકાની પરવાનગી વગર શહેરભરમાં લગાવવામાં આવેલા હોર્ડિંગ્સ તાત્કાલિક દૂર કરવા સ્થાનિક લોકોએ ઉગ્ર માંગ કરી છે.
આજે ધોરાજીમાં અનેક વિસ્તારોમાં અને બજારોમાં જે ગેરકાયદેસર હોર્ડિંગ લગાવેલા છે એ હોર્ડિંગોને તાત્કાલિક દૂર કરવા જોઈએ. અમુક હોર્ડિંગો તો એવા છે કે ટ્રાફિકની સમસ્યાને સમસ્યા પણ બને છે, લોકોને આવવા જવામાં પણ તકલીફ થાય છે. એ ટ્રાફિકના વિસ્તારોમાં જે હોર્ડિંગ લાગેલા છે, એટલે જે ગેરકાયદેસર હોર્ડિંગો લાગેલા છે એને જવાબદાર તંત્રો દ્વારા કાયદેસરની કાર્યવાહી કરીને તાત્કાલિક દૂર કરવા જોઈએ અને જે ગેરકાયદેસર જે હોર્ડિંગો લગાડે છે એના ઉપર તંત્ર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. રાહદારીઓના અવર જવરમાં અમુક વિસ્તાર છે, મેઇન બજાર છે કે અમુક એવા રોડ છે જે જાહેર માર્ગ ઉપર ત્યાં વચ્ચોવચ લગાડેલા છે, જેથી કરીને લોકોને ટ્રાફિકમાં પણ અવર જવરમાં પણ તકલીફ થાય છે, એટલે તાત્કાલિક હટાવવા જોઈએ અને જે ગેરકાયદેસર હોર્ડિંગો મારે છે એના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.